બોરમાં પાણી
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અમે પણ ફૂલ ફેમિલી મજામાં જ છીએ અને આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ શું કામ ચાલુ છે નવું એ હું તમને બતાડીશ. જુઓ, અહીંયા ડ્રેગન ફ્રૂટના રોપા વાવવાનું કામ ચાલુ છે. મમ્મી અને શૈલેષભાઈ બંને જણ ડ્રેગન ફ્રૂટના રોપા વાવવાનું કામ કરે છે. તો કેવી રીતે રોપા વવાય છે એ હું તમને બતાડું નજીકથી. જો કેવી રીતે મારા મમ્મી સરસ મજાના રોપા વાવે છે. ન્યાકને દિવ્ય પણ આવી ગયો છે. ફટોફટ આપણે રોપા વાવી લઈએ, કારણ કે આજે તડકો ને નથી એટલા માટે.
એટલે શું અમે બિયા ઓલું ઓરણ કરીને વાવી હતી ને એ અલગ હતી ને હજી વરસાદી પાણી વાવી હતી અલગ હતી. કારણ કે જો જમીન છે ને જમીન ઓલું ઓરણ કરીને વાવો ને ખુલ્લી પડી જમીન પીરો થવા જ ન દે પાક અંદરથી. હવા આવા જેવા થાય ને જમીનમાં નાઇટ્રોજન લે પડે પાક.
સામેની બાજુ દિવ્યાની મસ્તી ચાલુ છે. હાય દિવ્યા, કેમ છે?
મારી વાત એકદમ સાચી.
દિવ્યા કેમ છે? દિવ્યાને મજા જ બહુ આવેલી વાડીએ. જો અટારમાં રમવાની. આ બાજુ શૈલેષભાઈ રોપા વાવે છે. તો હવે આપણે જોયા કે અમે રોપા કેવી રીતે વાવી છીએ ડ્રેગન ફ્રૂટના, એ હું તમને બતાડ્યું. હવે અમે ડ્રેગન ફ્રૂટના જે રોપા કર્યા હતા એ અમે કેવી રીતે કાઢી છીએ એ હું તમને બતાડીશ. તો ચાલો જોવા જઈએ કે કેવી રીતે ડ્રેગન ફ્રૂટના રોપા છે એ ફારૂકભાઈ કાઢે છે. ને જો દિવ્ય પણ પાછળ આવી રહ્યો છે. અને આકને ફારૂકભાઈ જો ડ્રેગનના રોપા કાઢે છે કોદાળીથી સરસ રીતે. અને આકને જો આવી રીતે ડ્રેગનના રોપા છે એ નીકળે છે કોદાળીથી ખોદી ખોદીને, અને ટબ ભરાતું આવે છે ધીમે ધીમે.
તો આપણે આવી રીતે બધા રોપા કાઢી લેવાના છે અને આવી રીતે આપણે ટબ ભરતા આવશું અને આપણા પડામાં નાખતા આવશું. ટબ ઉપાડી ઉપાડીને થોડા થોડા ટબ ભરતા આવશું આવી રીતે. આ બાજુ જોવો, ડ્રેગનના રોપા વવાઈ ગયા છે. થોડાકમાં ત્રણ ચાર લાઈનો થઈ ગઈ છે રેડી. સામેની બાજુ મમ્મીને રેડી જ કરે છે, ડ્રેગનના રોપા વાવે છે અને લાઈન રેડી થતી આવે છે. આ બાજુ અમે પડામાંથી ખણી ખણી અને આમાં પડામાંથી ખણી ખણી અને થંભલે થંભલે ચાર ચાર નાખતા આવી છે આવી રીતે, તો ફટોફટ વવાઈ રહે એટલા માટે. જુઓ, સરસ મજાનું છે વાવવાનું કામ. આ બાજુ જેસીબીનું કામ થોડું ઘણું ચાલુ છે. જરાક લેવું.
હા, એ તો બહુ.
પૂરું જોશમાં કામ ચાલુ છે ડ્રેગનના રોપા વાવવાનું. અને એકને દિવ્યા પણ આવી ગયો છે લિપસ્ટિક કરીને. હે દિવ્યા, લિપસ્ટિક કરીને આવ્યો? ક્યાં કરીએ લિપસ્ટિક તે? ઘરે કરીને આવ્યો કે કેમાં લગાવીએ? હે, અરે અરે, આપણે પણ ફટાફટ થોડુંક કામ કરાવી લઈએ તો ફટાફટ ફ્રી થઈ જાય એક દિવસમાં. તો ફટાફટ કામ કરતા રહીએ આપણે ફટાફટ. ચાલો કામ કરવા. આપણે ફાઇનલી ડ્રેગન ફ્રૂટ વાવી લીધા છે સરસ મજાના. હવે ડ્રેગન ફ્રૂટ વાવી અને જાય છીએ ઘરે. તો તમને બતાવી દઉં કે અમે બધા વાવી લીધા છે સરસ મજાના. અને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે મારા નવા ડ્રેગન ફ્રૂટ વાવેલા છે એ કેવા લાગે છે. તો આપણે જાય છીએ આગળ જોવા માટે. જો, આપણે આ ડ્રેગન ફ્રૂટ સરસ મજાના વાવી લીધા છે એક એકડમાં પૂરા સરસ મજાના.
સાથે આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સાથે જે લોકો મારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ લોકો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને સાથે મારા વિડીયોને શેર પણ કરે.